વાહ, હોરન કરતી આવે. વાહ, વાહ, કૃષ્ણા, વાહ.
પાછું કાલે એક્સિડન્ટ જોરદાર થયું.
સમજ્યા?
પાછું અમાર ખંભારાન પાટીએ કાલે એક્સિડન્ટ થયું જોરદાર. એમાં એક
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરાને. કેમ છો બધા, મજામાં ને? અટાણે વાગ્યા 8:30, સૂર્ય દાદાના કિરણો આવ્યા માથે. આજ તો ઠાર ઝાકર નથી આવ્યા, આજ તો અટાણામાં ગરમી થાય છે. ને વાહિંદા થઈ ગયા, વાહિંદા કરાવીને ફૂલગર ગયા છે ઘઉંમાં ક્યારો વારવા. આજના દિનની લાઈટ છે, દીપારનો કાપ છે સેલો સેલો, પછી આવી જાય રાત પારી. ને મારા બા ને બાપુ ને જો હજી આવ્યા નથી, નકર તો અટાણમાં બધું કામ કરતા હોય તો બાર બનશે. આવતા રહેવાના હતા કાલ, પણ આવ્યા નહીં. હવે આજ લગભગ આવતા રહે. ને હવે અમારે છે ને હીરામણ બાકી છે, હજી એક ઠામ બાકી છે. ને એમ સવારે મોટર ચાલુ કરીને તો અહીંયા જતું હતું પોપિયામાં, તે પોપિયા ઉપર ધરાઈ ગયા ને ધીરો ધીરો વાલ હોય, ફૂલ વાલ ન હોય. ને હવે છે ને બેરલે ભરાઈ ગયું. તો હવે મૂકી દઈએ ઠામ ઉટકવાના છે ને એ ઢબલામાં, એટલે ઢબલું ભરાઈ જાય બે ને બે વાતો. પછી મૂકી દઈ હું પીપરમાં, એટલે પીપરને એમ કે પાંદ ઓછા ખરે. આ બધા આડાવરા હાવણી ને બાવણી છે એ લઈ લઈ. ને અહીંયા અમે છે ને ખર કપાહિયા મૂક્યા, એટલે એમ કે ધીરે ધીરે ઓલે આવતું હોય ને તો વાંધો ન આવે, ને ધ્યાન ન પડે તો પછી આ ખર કપાહિયા થાય ખીસડો. વાગ્યા અટાણે 10. હીરામણ કરી લીધું, હીરામણ કરીને ઠામ ઉટક્યા ને ફૂલગર ગયા સાંકળી ખોડિયાર અહીં. લહણ થઈ રહ્યું, લહણ લેવા ગયા, લહણ વિનાનું શાક ભાવે નહીં. ને એક પાડી હું હીરામણની રોટલી બનાવતી હતી ને, તયુની ભાવનગર વાળી ભીંસની પાડી રાયડું નાખે. સવારે નકર ખાણ મૂક્યું, પાછી રાયડું નાખતી હતી, એ બધીના પાવરામાંથી થોડું થોડું ખાણ હતું એ હું મૂકી આવી, તોય પણ એની રાયડું બંધ નથી થતી. નકર અટાણે આમ સાય નથી મૂકતા, 12, 12:30 વાગે મૂકીએ. જો ઉતામળી થાય, આલે, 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 પી લે. આને તો થોડીક મોડી મૂક્યું, આ તો ખાય જવારનો નાખીને એ તો ખાવા માંડી. મોટરસાયકલ શીખે.
હાલો, હવે ગાડી આવે છૂટો છૂટ.
અમારે નવી ગાડી કિસ્સો ન હાકે, પડે તો બીક લાગે.
બીક લાગે. નવી ગાડીની હિંમત નથી કરતી. જઈ આવ્યો સાહ લેવાને. વાહ, હોરન કરતી આવે. વાહ વાહ કૃષ્ણા વાહ. ફૂલ આવડી ગઈ કૃષ્ણા?
હા, ફૂલ હો.
વાહ રે વાહ.
તમે બેહાડી નાખવી હવે. બેહવું માર ભેરું. માર ભેરું બેહવું ને?
ભેરું તો તારો બેહાય ને, આવડે તને. જય આવ્યો સાહ લેવા, એટલે જઈની ગાડી હાથમાં આવી ગઈ.
નમો નારાયણ. પેલા કોણે તને ગાડી શીખવાડી?
પેલા કારુ કાકાએ.
પછી?
પછી જય.
કારીગર બની ગયો ને?
કારીગર બનાવી દે.
2 થી 3 વાર શીખશે ને એટલે રેડી.
પછી આવડી જાય.
આવડે જ છે ને? થોડી ઘણી.
આવડે ઈ તાઈને. તો અમારે નવી ગાડી છે ને, હિંમત નથી કરતી.
આ બધા એક્સિડન્ટ જો ને બીક કરી.
પાછું કાલે એક્સિડન્ટ જોરદાર થયું.
સમજ્યા?
પાછું અમાર ખંભારન પાટીએ કાલે એક્સિડન્ટ થયું જોરદાર. એમાં એક બિચારો ભાઈ મરી ગયો ને એક ઘાયલ થઈ ગયો.
હવે અમે ચા
ખોડિયાર મંદિરે
ખોડિયાર મંદિરના જ.
હા ભાભી, હવે ચા કૃષ્ણા બનાવે છે ગાયના દૂધની એકદમ ટકાટક.
પંસરિયા, પંસરિયાને બહુ લાગ્યું ને બિચારાને.
પંસરી હજી એમ ખોડિયાર ભાઈ હતો ને, એને બિચારાને હારામાં હારું લાગ્યું ને, હજી એક નેપાળી ભાઈ હતો ને હોટલમાં.
એ તો ન્યા મરી ગયો.
ન્યા મરી ગયો ને, પાંચટા છોકરા હે બિચારાને.
હા.
એટલે બધી ગાડી ન
હા. ને અમારે કારુ કાકા નાલો ગાયના દૂધની ચા પીવાની ઈચ્છા હે તો બનાવીને પીવડાવી દઈએ એને.
આદુ બાદુ નાખ હાઈ ક્લાસ મારા ભાભીને.
બાકી આપણે
ભાભી ચા નથી પીતા હો.
તો કાંઈ નહીં, તો ભાભી આટલું કાંઈ બનાવતી જ નહીં, કારણ કે પછી એને દૂધ ખાય છે ને દહીં વધારે ભાભીને ભાવે.
વાગ્યા અટાણે 12:30. જે અમારે જઈ ને કારુભાઈ ને આવ્યા હતા સાહ લેવા, તે ઈ 12 વાગ્યા સુધી બેઠા. એને ચા પાણી પીવરાવ્યા. પછી ઈ હજી હતા ને તમારા સૂર્યભાઈ આવ્યા હતા, એને ચા પાણી પીવરાવ્યા. તો ફૂલગરે ગાડી ધોવાનું ચાલુ કર્યું. એ ગાડી ધોઈને જો આખડી ઓલી પાડી એક સાહીમાં બાકી છે, એક તો પીવરાવી દીધી. એ કાસો રહી ગયો રોટલો. એ પાડીને સાહ પીવરાવીને હું રોટલા કરવા બેઠી. કૃષ્ણાએ શાક નાખ્યું, કૃષ્ણાએ ગાડી હાકી, કઈ ન ઘટે. એક વખત તો ગયા બે વિનભાઈ થી રોડ સુધી ઘુમરો મારી એવા પાછા આવ્યા ને પાછા ગયા. ને કૃષ્ણાને આવડે ગાડી હાંકતા, એમ તો ઘણી ફેરે મા દીકરી બે જાતી હોય ને આવતી હોય ને હેવી ડ્રાઈવર છે અમારે કૃષ્ણા હો. અમારે કૃષ્ણા છે ને એમાં એક્ટિવા તો એને ફૂલ આવડે હાંકતા. તો એક્ટિવા અમે લઈ નથી દેતા. એક્ટિવા કેમ લઈ દેવી? ત્રણ ત્રણ ગાડીઓના પેટ્રોલનું પોહાય ન પોહાય. અમારે કૃષ્ણા પાસે ભાગે, હાલો વાં જઈને વાં જઈને હાથમાં આવવું જોઈએ. આ જઈને ગાડી આવી તો જઈની ગાડીનું ઘડીક વારમાં હાવ ઘાણ કાઢી લીધું. હાલો બાકી તો બધાય બપોરા કરવા. કેટલી જાતનું શાક કર્યું કૃષ્ણએ, પાંચ છ જાતનું કર્યું, એમાં થોડું થોડું બધું બકાલું નાખ્યું, ઊંધિયું, એક મેથી.
અમારે વાડીઓમાં છે ને ડ્રોન આવ્યું દવા છાંટવાનું, મકાઈ, ધાણા, કોઈ જવાયરું, એમાં બધીમાં દવા છાંટે. જો બધી તૈયારી કરે ને નીતિન ગયો હતો ને તો થોડોક વિડીયો બનાવી આવ્યો, તો તમે બધાય જોજો. અમને તો આ બધી બહુ જોવાનું ગમ્યું, અમારે તો ત્યાં ન પુગાણું.
દેખાય છે ને એ જીપીએસ છે.
હા, બરોબર, જીપીએસ સિસ્ટમ છે, હા બરોબર.
હા, એટલે એ કન્ટિન્યુઅસ મોનિટર કરતું રહેતું હોય કે ભાઈ ક્યાં છે.
પછી ધાણાને તમે આ નક્કી કર્યું તો આ સીધી પટ્ટી છે તો અહીંયા આવી ને ઓટોમેટિક બંધ થઈ જાય, દવા બંધ જ થઈ જાય. પાછું વરીને પાછું અહીંયા ચાલુ કરે ને જ્યારે ધાણાની હદ આવે ત્યાં જ ચાલુ કરે, એટલે ખોટી દવાઈ તમારી બિલકુલ ન જાય,
જાય નહીં,
હા, ક્યારો બદલે એટલે બંધ થઈ જાય.
એ ઓટોમેટિક બંધ થઈ જાય. વરવણ થાય તો વણાકમાં ઓટોમેટિક ફુવારા બંધ થઈ જાય.
બંધ થઈ જાય.
એટલે જેટલી તમે આપ્યું હોય ને એટલા વિસ્તારમાં છાંટાય.
આની સાહેબ કિંમત કવડી હોય?
હવે કિંમત આની અલગ અલગ કંપની પ્રમાણેના અલગ અલગ ડ્રોન હોય. હવે 5 લાખથી લઈને 10 લાખ સુધીના બધા જાતના ડ્રોન આવે. જેમ ડ્રોન મોંઘું એમ એમાં સિસ્ટમ સારી.
સારી, હા,
જેમ મોબાઈલમાં આપણે એન્ડ્રોઈડ વાપરતા હોય બસ એ જ રીતના આમાં કેમેરા પણ આવી જાય, બરાબર છે.
બસ એની કોઈ કિંમત આવી જાય.
એ રીતની સિસ્ટમ, જેમ કિંમત વધારે એમ એમાં સેન્સર વધારે, એમ એમાં ટેકનોલોજી વધારે. અને જેને મોબાઈલ આવડતો હોય, બરાબર છે, એ આરામથી એનું ઓપરેટિંગ કરી શકે.
કરી દે.
આની લાયસન્સ લેવા માટેની પણ ટ્રેનિંગ હોય, 10 ધોરણ પાસ હોવા જોઈએ, તમારી પાસે પાસપોર્ટ હોવો જોઈએ, તો તમે લાયસન્સની ગુજરાતની અંદર 6 ઇન્સ્ટિટ્યૂટ છે જે આ રીતની ટ્રેનિંગ આપે. તમને 10-15 દિવસની ટ્રેનિંગ હોય એની, એ ટ્રેનિંગ તમે પૂરી કરી લ્યો, એની પરીક્ષા પાસ કરી લ્યો એટલે તમને લાયસન્સ આપે. એ લાયસન્સ પછી તમે આ ડ્રોન ઉડાડી શકો. અને પછી ડ્રોનની ખરીદીની વાત કરીએ તો કિંમતની જેમ વાત કરી, 5થી લઈને 10 લાખ સુધીના અલગ અલગ મોડેલો બધા આવે, બરાબર. એમાં સબસિડીની સાહેબ જેમ સાહેબે વાત કરી કે અત્યારે સબસિડી ચાલુ છે, એ સખી મંડળ જે છે એના ઉપર સબસિડી છે, 8 લાખથી લઈ અને 80% જેવી સબસિડી મૂળ કિંમતની તમને આપે.
ડ્રોન દીદી સબ્જેક્ટ ઓલો ચાલુ કર્યું પાણી દેખાતું નથી, તડકો છે ને પાણી છતાંય
પાણી નથી દેખાતું, તડકો બહુ.
દેખાતું નથી. આમ નોઝલમાંથી પડે દેખાય, પછી આગળ નથી દેખાતું.
પછી આમ સ્પ્રે નથી દેખાતો.